હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે તમારી જોડે કોઈ પણ એવું ડોક્યુમેન્ટ નથી કે ઓળખના પુરાવા તરીકે આપી શકો અને રહેઠાણના પુરાવા તરીકે આપી શકો. આમાંથી તમારી જોડે કોઈ પણ ડોક્યુમેન્ટ નથી તો પણ આધારકાર્ડ કેવી રીતે કઢાવવું. આધારકાર્ડ કઢાવવા માટે મેઇન ડોક્યુમેન્ટ છે ઓળખનો પુરાવો અને રહેઠાણનો પુરાવો. આ બે ડોક્યુમેન્ટની મદદથી તમે આધારકાર્ડ કઢાવી શકો છો. પણ ઘણા બધા વ્યક્તિઓ જોડે આમાંથી એક પણ પુરાવો હોતો નથી અને આધારકાર્ડ કઢાવી શકતા નથી. પણ જો મિત્રો તમારી જોડે આમાંથી એક પણ ડોક્યુમેન્ટ ના હોય તો પણ તમે આધારકાર્ડ કઢાવી શકો છો. જો તમારી જોડે કોઈ પણ ડોક્યુમેન્ટ ન હોય તો તમારી જોડે ત્રણ અલગ અલગ ઓપ્શન છે, એમાંથી કોઈ પણ એક ઓપ્શનને પસંદ કરીને તમે આધારકાર્ડ કઢાવી શકો છો. એ પહેલાં આપણે જાણી લઈએ કે આધાર કાર્ડ કઢાવવા માટે કેટલો ખર્ચો થાય અને ક્યાં આધાર કાર્ડ તમે કઢાવી શકો. તો અહીં લખેલું છે આધાર કાર્ડની નોંધણી નિઃશુલ્ક છે. તો તમારે આધાર કાર્ડ કઢાવતી વખતે એક પણ રૂપિયો આપવાનો નથી, એકદમ ફ્રી, એકદમ નિઃશુલ્ક તમે આધાર કાર્ડ કઢાવી શકો છો. જો તમારી જોડે ડોક્યુમેન્ટ હોય અને આધાર કાર્ડ કઢાવવું હોય, ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની સંપૂર્ણ માહિતી આપણે એક વિડીયોમાં આપેલી છે. એ વિડીયોની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અત્યારે આપણે જોઈએ કે તમારી જોડે કોઈ પણ ડોક્યુમેન્ટ નથી તો આધાર કાર્ડ કેવી રીતે કઢાવવું. તો હવે જોઈએ કે આધાર કાર્ડ તમે ક્યાં કઢાવી શકો. તો અહીંયા લખેલું છે તમે કોઈ પણ નોંધાયેલા આધાર નોંધણી કેન્દ્ર પર ભારતમાં ગમે ત્યાં જઈ શકો છો અને તમારા ઓળખ અને રહેઠાણના પુરાવાના દસ્તાવેજ આપી શકો છો. તો ભારતમાં કોઈ પણ જગ્યાએ જે આધાર નોંધણી કેન્દ્ર હોય ત્યાં તમે આ પુરાવા લઈને તમારું આધાર કાર્ડ કઢાવી શકો છો. હવે જોઈએ કે તમારી જોડે કોઈ પણ પુરાવો નથી તો આધાર કાર્ડ કેવી રીતે કઢાવવું. તો આધાર કાર્ડની એક ઓથેન્ટિક વેબસાઇટ છે, એમાં પૂરેપૂરી માહિતી આપેલી છે કે તમારી જોડે કોઈ પણ પુરાવો ન હોય તો આધાર કાર્ડ કેવી રીતે કઢાવવું. જો તમારી જોડે કોઈ પણ પુરાવો નથી અને આધાર કાર્ડ કઢાવવું છે તો અહીં એક ઓપ્શન છે તમારી જોડે છે. તો અહીંયા લખેલું છે જો તમારી પાસે ઉપરોક્ત સામાન્ય પુરાવા ન હોય તો ગેઝેટેડ ઓફિસર અથવા તો તલાટી દ્વારા ઉપરોક્ત લેટરહેડ પર જારી કરાયેલા ફોટા સાથેના ઓળખપત્રને પણ સરનામાના પીઓઆઈ એટલે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી એટલે કે ઓળખના પુરાવા તરીકે માન્ય રખાય છે. જ્યારે સાંસદ અથવા તો ધારાસભ્ય અથવા ગેઝેટેડ ઓફિસર અથવા તલાટી દ્વારા લેટરહેડ પર અથવા ગ્રામ પંચાયતના સરપંચ અથવા તેમની સમકક્ષ સત્તાવાળા ગ્રામ્ય વિસ્તારો માટે જારી કરાયેલા ફોટા સાથેના રહેઠાણના પુરાવાને પીઓએ એટલે કે પ્રૂફ ઓફ એડ્રેસ સરનામાના પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે. તમારી જોડે કોઈ પણ ડોક્યુમેન્ટ ન હોય તો તમે તલાટી અથવા તો ગેઝેટેડ ઓફિસરની મદદ લઈ શકો છો. ત્યાં તમે લેટરહેડ પર તમારો ફોટો અને સરનામું લખાવીને તમે લેટરહેડ મેળવી શકો છો અને તમે તમારું સરનામાનો પુરાવો અને ઓળખના પુરાવા તરીકે એ ડોક્યુમેન્ટ આપી શકો છો. એ ડોક્યુમેન્ટ પણ માન્ય છે. હવે બીજા ઓપ્શનની વાત કરીએ કે તમારે આધાર કાર્ડ કઢાવવું હોય તો તમારા પરિવારની તમે મદદ લઈ શકો છો. જો તમારી જોડે કોઈ ડોક્યુમેન્ટ નથી પરંતુ તમારા પરિવારમાં તમારા મમ્મી પપ્પા અથવા તો તમારા ઘરનું જે પણ મોભી હોય એની મદદથી પણ તમે આધાર કાર્ડ કઢાવી શકો છો.
તો તમારા પરિવારના મોભી છે એમના જે ડોક્યુમેન્ટ છે એ તમે સંબંધના પુરાવા તરીકે તમે આપી શકો છો અને આધાર કાર્ડ કઢાવી શકો છો. હવે આગળ જોઈએ કે તમારી જોડે આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ નથી, તમારા ફેમિલીમાં પણ કોઈ પણ જોડે ડોક્યુમેન્ટ નથી, તો તમારી જોડે ત્રીજો ઓપ્શન છે. તો લખેલું છે, જ્યાં કોઈ દસ્તાવેજ ઉપલબ્ધ ન હોય ત્યાં નિવાસીઓ નોંધણી કેન્દ્ર ખાતે ઉપલબ્ધ પ્રસ્તુતિકારની મદદ લઈ શકે છે. પ્રસ્તુતિકારને રજિસ્ટર દ્વારા નોટિફાઈ કરાય છે. વધુ વિગતો માટે કૃપા કરીને સંલગ્ન રજિસ્ટ્રારની કચેરીનો સંપર્ક કરશો. જી, જો તમારી જોડે કોઈ પણ ડોક્યુમેન્ટ ન હોય તો તમે રજિસ્ટ્રારની ઓફિસેથી તમે પ્રસ્તુતિકારની મદદ લઈ શકો છો. પ્રસ્તુતિકાર છે એ રજિસ્ટર દ્વારા નોટિફાઈ કરવામાં આવે છે, તો તમે પ્રસ્તુતિકારની મદદ લઈને પણ આધાર કાર્ડ કઢાવી શકો છો. જો તમારે આની વિશે વધારે માહિતી મેળવવી હોય તો તમારી નજીકમાં જે પણ રજિસ્ટ્રારની ઓફિસ હોય ત્યાં તમે જઈને પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. તો તમારી જોડે આ ત્રણ અલગ અલગ ઓપ્શન છે, આમાંથી કોઈ પણ તમે ઓપ્શન પસંદ કરીને તમે આધાર કાર્ડ કઢાવી શકો છો. આની માટે તમારી જોડે તમારું કોઈ પણ ડોક્યુમેન્ટ ન હોય તો પણ તમે આધાર કાર્ડ કઢાવી શકો છો. જો મિત્રો કોઈ તમને પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો અને તમારા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરી દેજો. તમારા મિત્રો કે ઘણા બધા સગા સંબંધીઓ એવા હોય છે જેમની જોડે પૂરતા ડોક્યુમેન્ટ ન હોવાના કારણે આધાર કાર્ડ કઢાવતા નથી અને ઘણી બધી સુવિધાઓનો લાભ મળતો નથી, તો એમને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.